આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની Sodam.
Surbhi ni Sodam કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા, મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
જી, બસ દિવાળીના દિવસો, દિવાળીનું પર્વ પૂરું થયું છે અને હવે ફરીથી બધા પોતાની રૂટીન લાઈફમાં હવે આપણે બધા ચડતા જઈએ છીએ. ફરીથી એ જ બિઝનેસ, ધંધો, નોકરી બધાનો ચાલુ, ભણવાનું પણ શરૂ થઈ ગયું છે. વેકેશન પણ ઓલમોસ્ટ હવે પૂરું થવા આવ્યું છે.
સાચી વાત છે. એક ફેસ્ટિવ માહોલ જેને કહીએ કે તહેવારોની ઉજવણી થઈ ગઈ અને હવે પાછા આપણે તરોતાજા થઈને, ફ્રેશ થઈને આપણી રૂટીનની રોજિંદી જે જિંદગી છે એમાં ફરીથી ચડી ગયા છીએ.
જી બિલકુલ. તો આજે જ્યારે મળવાનું થયું છે ત્યારે આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો આપ?
જો બહુ બધી મીઠાઈઓ ખાધી, નાસ્તા બહુ બધા ખાધા આપણે. દિવાળી ગઈ છે એટલે આવું બધું બહુ જ ખવાયું છે. એટલે હવે કેવું થાય કે આપણે કંઈક આમ રોટી સબ્જી ખાઈએ કે આમ સાદું એમ ખીચડી કઢી ખાઈએ કે દાળ ભાત ખાઈએ, એવું કંઈક ખાવાની બહુ જ ઈચ્છા થતી હોય છે.
બિલકુલ સાચી વાત છે.
સાદું તો જોઈતું જ હોય છે, પણ એમાંય કંઈક તો વેરાયટી જોઈએ કે સાદું શાક પીરસી દો તો ના મજા આવે.
બિલકુલ.
તો આપણે આજે એવું કંઈક થોડુંક ડિફરન્ટ છતાં પણ ઝટપટ તૈયાર થઈ જાય એવું એક શાક બનાવીશું.
જી.
અને એ છે, હા, અને એ છે કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ ગોબી મટર મસાલા.
ઓકે. અરે વાહ, કાઠિયાવાડી અને પાછું ધાબા સ્ટાઇલ શાક શીખવવાનું છે એટલે આઈ એમ શ્યોર કે ચટાકેદાર હશે અને મજા આવશે.
એકદમથી ધાબા પર મળતી કોઈ પણ વાનગી હોય ને એટલે આપણે સૌથી પહેલો જે મનમાં ખ્યાલ આવે એ જ આવે કે એકદમ ચટપટી ને ચટાકેદાર આ વાનગી હશે.
જી.
એ બનવામાં ઇન્સ્ટન્ટ, એટલે એમાં કોઈ પ્રી પ્રિપેરેશન ના હોય એવી જે વાનગી હોય એ ધાબા પર મળતી હોય અને એ ખાવાની બહુ જ મજા આવતી હોય. અને હવે તો કેવું છે કે આમ થોડી ગુલાબી ઠંડી થઈ રહી છે એટલે આવું ગરમા ગરમ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે હવે.
જી, બિલકુલ સાચી વાત છે.
તો સૌથી પહેલા આપણે સામગ્રી જોઈ લઈશું, જેમાં 250 ગ્રામ ફ્લાવર જોઈશે, 100 ગ્રામ વટાણા લેવાના છે, 1 ટીસ્પૂન આદુ લેવાનું છે.
બિલકુલ.
આદુ તમે ખાતા હો તો લઈ શકો છો અથવા સૂંઠ પાવડર લઈ શકો છો. એની સાથે લાંબા સુધારેલા 2 થી 3 લીલા મરચાં, 2 નંગ ટમેટા લેવાના છે જેને છીણી લેવાના છે. હાફ કપ દહીં લઈશું, 1 ટેબલ સ્પૂન મલાઈ, 1 ટીસ્પૂન મીઠું લેવાનું છે, સાથે 2 ટેબલ સ્પૂન તેલ, 1 ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને હાફ ટીસ્પૂન હળદર લેવાની છે. હવે એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે 2 ટેબલ સ્પૂન સિંગદાણા અને 1 ટેબલ સ્પૂન તલ, આ બંનેને અધકચરા ક્રશ કરી લેવાના છે.
સાથે 1/4 કપ કોથમીર, 2 ટીસ્પૂન આદુ અને મરચાં લેવાના છે. આદુ છીણીને લઈ શકો છો અને લીલા મરચાં ઝીણા સુધારી લેવાના છે. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન શેકેલું જીરું પાવડર લેવાનું છે. બધા રૂટીનના જ મસાલા છે. અને જો તમે અત્યારે પણ વિચાર કરો ને કે મારે આ શાક બનાવવું છે, જો તમારા ઘરમાં ફ્લાવર અને વટાણા હોય તો આ શાક 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે.
જી બિલકુલ. એટલે કોઈ એક્સ્ટ્રા પ્રી પ્રિપરેશનની પણ બહુ જરૂર નથી.
યસ, કોઈ જ જરૂર નથી. ખાલી બસ તમારે કિચનમાં જવાનું છે અને વિચાર કરવાનો છે કે મારે આ શાક બનાવવાનું છે.
<laughs> જી બિલકુલ.
<laughs> જો હવે આ શાક છે ને બે બે રીતે બને છે. ફ્લાવર જે છે, જનરલી જ્યારે પણ ઢાબા પર આપણે ખાવા જતા હોય ને ત્યારે વેજીટેબલ આવી રીતે મોટા વેજીટેબલ એની અંદર જ્યારે શાકમાં એડ કરેલા હોય ને ત્યારે એને થોડા ફ્રાય કરેલા હોય છે, એને તળી લેવામાં આવતા હોય છે.
હમ.
એ રીતે પણ કરી શકો છો કે ફ્લાવર છે એના ફૂલ છૂટા પાડી લેવાના, એટલે બહુ જ મોટા નહીં પણ થોડા મીડિયમ સાઇઝના આપણે ફૂલ છૂટા પાડી લેવાના છે. ફ્લાવરને સુધારવાનું નથી છરીથી, એના ફૂલને છૂટા પાડી લેવાના છે.
ઓકે.
અને એ ફ્લાવરના ફૂલને છૂટા પાડી એને ધોઈ કોરા કરી અને એને તળી લેવાનો છે. એટલે એકદમ ફ્રાય નથી કરવાના, પણ તમે ગરમ તેલમાં નાખી અને 2 મિનિટ એકાદ મિનિટમાં જ એ બારે લઈ લેવાના છે, જેથી કરીને ફ્લાવર ચડી જશે.
હમ.
એને કડક કે ક્રિસ્પી નથી બનાવવાનો, પણ ખાલી એ ચડી જાય અને એક સરસ તળાઈ જાય એ રીતે આપણે એને તળી લેવાના છે. અને હવે જો તમને એવું થાય કે ના, મારે તળવા નથી, તો શું કરવાનું છે કે થોડા પ્રમાણમાં તેલ લેવાનું છે. લગભગ 2થી 3 ચમચી તેલ લઈ એની અંદર તેલ ગરમ થાય એટલે ફ્લાવર એડ કરી દેવાના છે અને એને થોડા સાંતળી લેવાના છે. આવી રીતે પણ તમે સાંતળશો ને અને એકાદ ચમચી જેટલું પાણી છાંટવાનું છે, જેથી કરીને ફ્લાવર બળી ન જાય અને ચડી જાય. પણ ચડી જાય એટલે એને વધારે ઓવરકુક નથી કરવાના, એકદમ સોફ્ટ થઈ જાય એવા નહીં, પણ તમે સાંતળી લેશો એટલે ફ્લાવરને ચડતા જરા પણ વાર નહીં લાગે, એટલે ફટાફટ એ સંતળાઈ જતું હોય છે.
હમ. જી.
આવી રીતે તમે સાંતળીને પણ રાખી શકો છો અથવા તો તળીને પણ લઈ શકો છો. હવે આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. મસાલો તૈયાર કરવા માટે તલ અને શિંગદાણા છે, જેને અધકચરા આપણે ક્રશ કરી અને એક બાઉલમાં લઈ લેવાના છે. હવે એક બાઉલમાં આપણે તલ અને શિંગદાણા અધકચરા ક્રશ કરેલા લઈ એમાં કોથમીર, આદુ મરચાં, આદુ છીણી નાખવાનું અને લીલા મરચાં ઝીણા સુધારીને નાખવાના છે, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું, શેકેલું જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન સંચર પાવડર પણ આપણે એડ કરીશું.
હમ.
સંચર પાવડર અથવા તો ચાટ મસાલો કંઈ પણ તમે આમાં એડ કરી શકો છો, જેથી સરસ ચટપટો ટેસ્ટ આવશે. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, એટલે મસાલો તૈયાર થઈ ગયો છે.
હવે આપણે શાક બનાવવાનું છે, જેના માટે એક પેનમાં તેલ લઈશું. જો તમે ફ્લાવરને તળ્યા હો ને, તળીને લેતા હો ને, તો આ તેલ ઓછું લેવાનું છે, કારણ કે જ્યારે તમે એને શાકની અંદર એડ કરશો ને ત્યારે એની અંદર રહેલું તેલ પણ છૂટું પડશે, એટલે એકાદ ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે.
હમ.
પણ જો તમે એને તેલમાં સાંતળ્યા હો ને તો 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું, કારણ કે આપણે એને સાંતળેલા તો તેલમાં જ છે, એટલે અગેન એની અંદર તેલ તો છે જ, જેટલું તળ્યું છે એટલા પ્રમાણમાં વધારે નથી, પણ છતાં પણ એની અંદર તેલ છે, એટલે લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું.
જી. હમ.
એમાં જીરું, હિંગ અને હળદર ઉમેરી અને સાંતળી લેવાના છે. હવે એની અંદર છીણેલા ટમેટા ઉમેરી લેવાના છે. ટમેટા છીણેલા ઉમેરી અને એને પણ સાંતળી લઈશું અને ટમેટાની જે કચાશ દૂર થાય ત્યાં સુધી એને આપણે સાંતળવાના છે. એની અંદર મીઠું પણ આપણે એડ કરી દઈશું, જેથી કરીને ટમેટા સરસ રીતે ચડી જાય.
હમ.
હવે જે મિશ્રણ છે એટલે કે ટમેટા છે એકદમ ડ્રાય લાગતા હશે, તો એની અંદર લગભગ 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને પછી ફરીથી એને એકાદ 30 સેકન્ડ જેટલું સાંતળી અને જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો ઉમેરી દેવાનો છે. મસાલો ઉમેરી અને એને મિક્સ કરી લેવાનું છે. અને હવે એની અંદર જે આપણે તળેલા કે સાંતળેલા જે ફ્લાવર છે એ અને વટાણાને પણ જો તમે ફ્લાવરને સાંતળતા હો તો વટાણાને પણ જોડે સાંતળી લેવાના છે, અને જો તમે ફ્લાવરને તળતા હો તો વટાણાને બાફી લેવાના છે.
હમ.
તો આ રીતે વટાણા પણ ઉમેરી દેવાના છે અને મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર દહીં અને દહીં ઉમેરી થોડું પાણી ઉમેરી લેવાનું છે. દહીં આપણે હાફ કપ લઈએ છીએ, એની સામે 5 કપ જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. આ બધી જ વસ્તુ મિક્સ કરી અને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ રીતે મસાલો છે ને એ ફ્લાવરની અંદર બેસી જશે અને શાક છે એકદમ સરસ લચકા પડતું તૈયાર થઈ જશે.
હમ.
હવે એની અંદર 1 ચમચી મલાઈ એડ કરી દેવાની છે અને ફરીથી એકાદ મિનિટ માટે એને કૂક કરી લેવાનું છે, જેથી કરીને એનું ટેક્સચર અને ટેસ્ટ બંને બહુ જ સરસ આવશે. અને ઉપરથી પછી કોથમીર છાંટી અને સર્વ કરી લેવાનું છે. આટલું મસ્ત જો ટેસ્ટી શાક તમે બનાવશો ને તો એટલી મજા આવશે. અને આ શાક છે આપણી રૂટીનની રોટલી સાથે, પરાઠા સાથે, અથવા તો તમે બીજું કંઈ પણ, ઇવન બ્રેડ સાથે પણ ખાશો ને તો પણ આ શાક બહુ જ સરસ લાગશે.
જી બિલકુલ. ફ્લાવરનું શાક આમ આપણને રૂટીન જે રીતે બનાવતા હોઈએ એનું થોડી સ્મેલ આવતી હોય, ઘણા લોકોને નથી ભાવતું હોતું, પણ આ રીતે એને જો કાઠિયાવાડી ટચ આપીએ અને ધાબા સ્ટાઇલ જો આ શાકને બનાવવામાં આવે તો આઈ એમ શ્યોર કે કોઈને પણ આ ખાવાની બહુ જ મજા આવશે.
સાચી.
એટલે મસાલેદાર પણ છે અને બહુ જ સરસ મજાનું ટેસ્ટી એવું આ શાક છે, કાઠિયાવાડી ગોબી મટર મસાલા.
હા, યસ, ટેસ્ટી તો છે અને બનવામાં પણ બહુ જ ઇઝી છે. એટલે એવું નથી કે તમને આમ લાંબી પ્રોસેસ પણ નથી અને એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે અને ઘરના નાના મોટા બધાને પસંદ પડે ને એવું આ શાક છે, તો ચોક્કસથી તમે બનાવજો.
જી બિલકુલ. તો સુરભીબેન, સરસ મજાની આ રેસીપી આજે આપે આપણા શ્રોતાઓ સાથે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આજના આપણા ગેસ્ટ છે રાધિકાબેન માદલાણી. કેમ છો રાધિકાબેન?
બસ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. રાધિકાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
રાધિકાબેન, આજે તમે જ્યારે કાર્યક્રમમાં આવ્યા છો તો આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
એક તો છે કેરેમલ બદામ અને એક છે દાલ પકવાન.
અરે વાહ, દાલ પકવાન અને કેરેમલ બદામ. તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરીશું?
સ્વીટથી જ શરૂઆત કરાય ને, તો આપણે કેરેમલ બદામથી શરૂઆત કરીએ.
જી ચોક્કસ.
હા, તો આપણે કેરેમલ બદામ બનાવવા માટે 20થી 25 દાણા બદામના જોશે અને 2 ટીસ્પૂન ખાંડ જોશે અને હાફ ટીસ્પૂન ઘી જોશે અથવા બટર જે લો તે.
જી. ઓકે.
હવે એક કઢાઈ આપણે લઈ, નોનસ્ટિક પેન હોય તો વધારે સારું. તેમાં પહેલાં ઘી ગરમ કરીશું અને ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ખાંડ એડ કરીશું. આપણે પાણી એડ નથી કરવાનું અને ખાંડને ધીમા તાપે આપણે હલાવવાની જ છે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કઢાઈ સૌપ્રથમ ગરમ કરી લેવાની છે. કઢાઈ ગરમ થઈ જાય પછી જ એમાં ઘી ઉમેરવાનું અને ઘી ઓગળી જાય પછી ખાંડ ઉમેરશું. એટલે ખાંડ ધીમા તાપે સરસ ઓગળી જાય અને કેરેમલ થઈ જાય ત્યાં સુધી ખાંડને હલાવીશું. એટલે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે.
ઓકે.
હવે આપણે તેમાં બદામને એડ કરી દઈશું અને બદામ એડ કર્યા પછી વ્યવસ્થિત હલાવી લઈશું. ત્યારબાદ પેનમાં ને પેનમાં જ તેને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે પેનમાંથી બહાર કાઢી લઈશું. એ પછી પણ એને 10-15 મિનિટ માટે ઠંડુ થવા દઈશું.
હમ.
ત્યાર આપણે તેના ટુકડા કરી લઈશું. એટલે કેરેમલ બદામ આપણે સર્વિંગ કરી શકીએ અને જે કેરેમલ વધ્યું હોય એ આપણે એઝ અ કેરેમલ પણ ના ટુકડા પણ આઈસ્ક્રીમમાં, ડેઝર્ટમાં સર્વિંગ કરી શકીએ. અને એવી રીતે ના કરવું હોય તો જે કેરેમલના ટુકડા વધ્યા છે એને આપણે કેરેમલ બાસુંદી છે, કેરેમલ રબડી છે, કેરેમલ ખીર છે, તે બધામાં પણ યુઝ કરી શકીએ. એટલે તો અત્યારે આપણે 2 in 1 recipe થઈ ગઈ, કેરેમલ બદામ પણ થઈ ગઈ અને કેરેમલ પણ થઈ ગઈ.
જી.
કે આપણે આ કેરેમલના ટુકડા ડબ્બીમાં ભરી અને રાખી દઈએ તો આપણે ઇન્સ્ટન્ટ બાસુંદી, રબડી, ખીર એ બધા પણ કેરેમલ બનાવી શકીએ.
બિલકુલ સાચી વાત છે. બહુ સરસ મજાની તમે કેરેમલ બદામની રેસીપી શીખવી છે. હાલ અત્યારે એવું છે, દિવાળીના દિવસો પૂરા થયા છે અને આપણે બધાએ બહુ બધી મીઠાઈ પણ ખાધી છે અને હવે મીઠાઈ ખાઈને એમ થાય કે એક બ્રેક લેવાની જરૂર છે.
હા,
પણ જ્યારે આપણે ડ્રાયફ્રૂટ લઈને બેઠા હોઈએ તો એવું પ્લેન ડ્રાયફ્રૂટ ક્યારેક ખાવું ન ભાવે, તો કાં તો આપણે એને રોસ્ટ કરીને ખાતા હોઈએ છીએ ને આ એક બેસ્ટ ઓપ્શન છે કે આપણે કેરેમલ બદામ પણ ખાઈ શકીએ છીએ.
હા. હા. અને બાળકોને પણ ક્યારેક આપણે એમને એમ બદામ આપીએ તો ન પણ ખાય.
જી.
બદામ છે શું છે કરીને ગયડી ચોકલેટ છે એમ કહીને પણ એ ખાઈ શકે. આપણે કહીએ કે ચોકલેટ બદામ કેરેમલને બદલે તો પણ બાળકો ખાઈ લે. અને શિયાળો આવે છે તો ડ્રાયફ્રૂટ બહુ જ સારા આપણા શરીર માટે અને બાળકો માટે.
બિલકુલ સાચી વાત છે. તો આ બદામની બહુ સારી રીતે રેસીપી આપે શીખવી છે, કેરેમલ બદામ. I hope કે આપણા શ્રોતાઓને બહુ જ પસંદ આવશે. અને હવે આપણે બીજી રેસીપી શીખવી દઈએ, એ છે દાલ પકવાનની. તો દાલ પકવાન બનાવવા માટે કઈ સામગ્રીની જરૂર પડશે?
દાલ પકવાનમાં આપણે એક અલગ રીતે દાલ પકવાન બનાવીશું. આપણે તરીવાળા મસાલેદાર દાલ પકવાન બનાવીશું. મોસ્ટલી દાલ પકવાનમાં જે પીળી દાળ અને ઉપરથી એડ કરવાની ચટણી ને બટાકાને એવી રીતે આવે છે, પણ આ આપણે મસાલેદાર દાલ પકવાન બનાવીશું અને ઉપરથી તેલની તરી પણ એડ કરીશું.
જી. અચ્છા, એટલે દાલ પકવાન તો બનાવવાનું છે, પણ આમ ચીલા ચાલુ ટેસ્ટ કરતા જરાક અલગ અને હટકે બનાવવાના છીએ.
હા.
ચોક્કસ. તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, સૌ પ્રથમ તો આપણે રેગ્યુલર બધા મસાલા લઈ લઈશું. હળદર, મરચું, ધાણા જીરું, રાઈ, હિંગ, જીરું એવી રીતે. પછી મીઠો લીમડો, ગ્રીન મરચાં, કોથમીર, કાંદા અને રેગ્યુલર ચટણી અને એક વાટકો ચણાની દાળ. દાળને આપણે ઓવરનાઇટ પલાળી દઈશું અને પછી દાળમાં હળદર અને નમક ઉમેરી અને દાળને બાફવા માટે રાખી દઈશું. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે લોટની તૈયારી કરી લઈશું. અને મોસ્ટલી બધા પકવાનમાં એકલા મેંદાનો લોટ લે છે, પણ હું થોડું હેલ્ધી વિચારું છું એટલે હું 1 કપ મેંદો અને અડધો કપ ઘઉંનો લોટ એડ કરીશ અને 2 ચમચી ઘીનું મોણ અને 1 ચમચી અજમા અને ટેસ્ટ ટુ નમક.
જી. ઓકે.
હવે આપણે લોટને હાથેથી સરસ મોણ આપી દઈશું અને ત્યારબાદ પાણીથી મીડિયમ કણક બાંધી લઈશું અને કણકને 5થી 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણી દાળ પણ બફાઈ છે અને હવે આપણે બાકીની જે સુધારવાની વસ્તુઓ છે, કાંદા છે, ટમેટા છે, એ બધું ત્યાં સુધીમાં આપણે સમારી લઈએ એટલે આપણો ટાઈમ પણ ના બગડે. અને હવે આપણે લોટને 5થી 10 મિનિટ થઈ ગઈ છે તો તેને સરસ કૂણવી અને લુવા પાડી લઈશું. અને પકવાન તો આપણે રેગ્યુલર મળે છે એ રીતે જ બનાવીશું, એટલે પકવાનને વણી લઈશું અને ગરમ તેલમાં તળી લઈશું.
હમ. જી.
હવે આપણે દાળ બફાઈ ગઈ છે તો એક કડાઈમાં તેલ ગરમ કરીશું અને તેમાં સૌપ્રથમ આપણે રાઈ, જીરું, લીલા મરચાંના મોટા ટુકડા, મીઠો લીમડો એડ કરીશું. એ સતળાઈ જાય એટલે ગરમ તેલમાં જ આપણે બધા મસાલા એડ કરીશું. તેલ, મરચું, હળદર, ધાણા જીરું, એ બધા મસાલા આપણે તેલમાં સરસ સાતળી લઈશું.
અને થોડું તેલ વધારે મૂક્યું હોય છે એટલે ઉપરથી આપણે એ તેલની તરી કાઢી લઈશું 2 થી 3 ચમચી.
ઓકે.
અને હવે આપણે તેમાં બાફેલી દાળ છે એ એડ કરી દઈશું.
હમ.
દાળ એડ કર્યા પછી આપણે 10થી 15 મિનિટ માટે ઉકળવા દઈશું અને ત્યારબાદ આપણે તેમાં નમક એડ કરીશું, એટલે દાળમાં બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આપણે દાળને સર્વિંગ કરવા માટે લઈશું. તો સર્વિંગ પણ હું એક યુનિક રીતે કરીને આજે બતાવું છું તમને. જે મારો સર્વિંગ પીક છે તેમાં ખ્યાલ આવી જશે કે આપણે જે કાચના ગ્લાસ હોય છે તેમાં આપણે પેલા સૌપ્રથમ દાળને લઈશું, જે ઓલરેડી મસાલાથી ભરપૂર જ છે.
હમ. જી.
હા, હવે ઉપર થોડા બટેટા સમારેલા, કાંદા, ટમેટા એ આપણે એડ કરીશું. પણ બધા મસાલા આપણે અંદર એડ કર્યા છે તો આપણે ચટણીની જરૂર નહીં પડે.
હમ.
ઓલરેડી આપણે આંબલીની ચટણી પણ દાળમાં એડ કરી જ છે, અને તો છતાં પણ કોઈને વધારે ટેસ્ટની જરૂર પડે તો આંબલીની ચટણી પણ એડ કરી શકે.
હમ.
અને પછી ઉપરથી જે આપણે તરી કાઢી હતી તેલની, જે આપણે મિસળ પાઉંમાં ને તેમાં વાપરીએ છીએ, હા, એ તરી એડ કરીશું એટલે ઉપર એકદમ સરસ રેડ કલરનું તેલ દેખાઈ આવશે. અને તેની પર કોથમીર રાખી અને દાલ પકવાન જોડે આપણે સર્વ કરીશું.
જી.
હા, તો તૈયાર છે આપણા દાલ પકવાન.
રાધિકાબેન, બહુ જ સરસ મજાની ટેસ્ટી એવી દાળ પકવાનની રેસિપી આપે શીખવી છે. આઈ એમ શ્યોર કે દાળ પકવાન એક એવી રેસિપી છે કે આપણે ક્યારે પણ કોઈ પણ સિઝનમાં અને કોઈ પણ મૂડમાં આપણે લઈ શકીએ અને એકદમ ફૂલફિલિંગ છે. જ્યારે પણ આપણે દાળ પકવાન ખાતા હોઈએ એને નાસ્તામાં પણ લઈ શકાય છે અને એઝ અ ડિનર લેશું તો પણ આપણને બહુ જ સારું ફીલ થશે કે ના, આજે કંઈક આપણે અલગ રીતે કંઈ લીધું છે. તો બહુ સારી એવી રેસિપી છે અને સાથે સાથે આપણે અલગ અલગ ચટણીનો પણ એની અંદર આપણે યુઝ કરી અને એનો ટેસ્ટ છે એન્હાન્સ કરી શકીએ છીએ.
હા, તો હું એક નવી પણ ચટણી આજે શીખવાડું છું.
જી. ઓકે.
એ પ્લમની બનાવું છું. બધા ચટણી તો બનાવતા જ હોય છે અલગ અલગ, પણ મારા ખ્યાલ અનુસાર લગભગ હજુ કોઈ એટલી પ્લમની ચટણી નહીં બનાવી હોય.
જી. હમ.
અને આ પ્લમની ચટણીને તમે બનાવી અને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો અને એની ટાઈમ તમે ચાટ સાથે છે, નાચોસ સાથે છે, અને કાંઈ તમારા ઘરમાં ખટાશ અવેલેબલ ન હોય તો તમે શાકમાં પણ એડ કરી અને શાકનો ટેસ્ટ એકદમ સરસ લઈ આવી શકો છો.
ઓકે.
તો સૌપ્રથમ આપણે 8થી 10 પ્લમ લઈશું. પ્લમને ધોઈ અને સમારી લઈશું. હવે આપણે 8-10 દાણા મરીના, 2 ચમચી જીરું અને 8-10 દાણા લવિંગના, એને લોઢીમાં કોરા જ શેકી લઈશું અને એ શેકાય અને ઠંડા થાય એટલે આપણે તેને રાખી દઈશું. અને 10થી 12 પેશી ખજૂરની લઈશું.
ઓકે.
અને નમક ટુ ટેસ્ટ, અને નમક થોડુંક ઓછું લેવાનું છે, કારણ કે આપણે આમાં હાફ ટીસ્પૂન, 8થી 10 છલદારું હોય પ્લમ તો આપણે એમાં 8-10 પીસી ખજૂરની અને હાફ ટીસ્પૂન સંચર લેવાનું છે, એટલે કે કાળું નમક.
હમ. હમ.
એટલે નમકનું પ્રમાણ એ પ્રમાણે રાખવાનું કે ખારું ના થઈ જાય, કારણ કે આપણે સંચળ લઈએ છીએ ને એટલે.
હમ.
અને 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું.
હમ.
હવે આપણે બધી જે ખડા મસાલાને આપણે ડ્રાય રોસ્ટ કરી લીધા છે, એ પણ ઠંડા થઈ ગયા છે અને પ્લમને પણ આપણે સમારી લીધા છે અને ખજૂરમાંથી પણ આપણે સીડ્સ કાઢી લઈશું.
હમ.
હવે એ બધાને આપણે ક્રશ કરી લઈશું. એકદમ વ્યવસ્થિત ક્રશ કરવાનું છે કે એકદમ ફ્લફી થઈ જાય. અને તૈયાર છે આપણી પ્લમની ચટણી. એને તમે બધી ચાટ સાથે સર્વ કરી શકો છો. એઝ અ એમને પણ એટલી મસ્ત લાગે છે. થેપલા, પરોઠા, પછી નાચોસ, કોઈ પણ ક્રન્ચીસ કે વેફર, એમની જોડે પણ સરસ લાગે છે. અને આ રેસીપી આપણે ફરાળમાં પણ યુઝ કરી શકીએ, કારણ કે પ્લમ છે, ખજૂર છે, એ બધું આપણે ફરાળમાં પણ ખાતા હોઈએ છીએ. તો બધી જાતની પેટીસ સાથે, ચિપ્સ સાથે, ઘણાને ચિપ્સ સાથે સોસની ટેવ હોય તો સોસના બદલે આપણે આ પ્લમની ચટણી પણ લઈ શકીએ.
હમ. અને રાધિકાબેન, આજે આપણે ચટણી બનાવી છે એની કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે?
તો
થોડી થીક રહેશે કે પછી થોડી રની રહેશે?
ના, તમારા પ્લમ ઓવર પાકેલા હશે ને તો થોડી પતલી થશે, બાકી એકદમ વ્યવસ્થિત આપણે ચટણીનું જે ટેક્સચર હોય કોથમીરનું એવી જ, કારણ કે પાણી એડ નથી કરવાનું.
હમ.
અને ખજૂર જે ચટણીનું આવે છે ને સ્પેશિયલ એ લેવાનું છે. તમે કડક ખજૂર લેશો તો થોડી ડ્રાય થશે.
ઓકે, બરાબર છે.
એટલે આપણે પ્લમ વધારે પાકેલા હોય તો કડક ખજૂર લઈ શકીએ અને થોડા ઓછા પાકેલા હોય, કડક પ્લમ હોય તો પોચો ખજૂર લઈ શકાય. એના હિસાબે તમે ખજૂર આગળ પાછળ કરી શકો, કારણ કે આપણે બીજી કોઈ ગળાશ એડ નથી કરતા અને પ્લમમાં ખટાશ ભરપૂર હોય છે.
હમ. એટલે આપણે જે ખજૂર આમલીની જે ચટણી બનાવતા હોઈએ છીએ એની જગ્યાએ આજે આપણે પ્લમની ચટણી બનાવી છે.
અને અને આમાં એવું છે કે બાળકો માટે અને વડીલો માટે, બધા માટે પ્લમ બહુ જ સારા છે. તો અમુકને એમ કહેતા હોય છે કે પ્લમ ખાવાથી અમારા દાંત અંબાઈ જાય, તો ચટણીથી એ પણ નહીં થાય અને ચટણી બધા હોંશે હોંશે ખાશે તો આપણા શરીરમાં પ્લમ પણ જશે અને એ આપણને ફાયદો જ કરશે.
હમ. જી, અને ઘણાને આમલી જે આવે છે, ખાટી આમલી, એની ચટણી ખાવાની પણ મનાઈ હોય છે.
હા,
ઘણા લોકો નથી લઈ શકતા. તો આ પ્લમની ચટણી મને લાગે છે એનો ટેસ્ટ જે છે એ બહુ જ સરસ છે અને ક્યારે એવું પણ ફીલ નહીં થાય કે અમે એ ચટણી, ખજૂર આમલીની જે ચટણી છે એ નથી લઈ રહ્યા.
અને બીજા નંબરમાં આ ચટણી તમારા ફ્રીજમાં હશે અને તમે કોઈ પણ શાક બનાવો છો ને ઘરમાં ખટાશ છે કે ટમેટું, લીંબુ હાજર નથી, તો આ ચટણીની પેસ્ટ ઉમેરી દેશો એટલે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવી જશે અને ખટાશની જરૂર પણ નહીં પડે.
જી, અને આ જે ચટણી છે એને આપણે સ્ટોર કરીને ફ્રીઝમાં કેટલા સમય સુધી મૂકી શકીએ છીએ?
માં 15થી 20 દિવસ માટે અને ફ્રીઝરમાં 6 મહિના સુધી રાખી શકીએ છીએ.
ઓકે, ડન. એટલે એને કશું જ થતું નથી અને ક્યારે પણ ઘરે જો આવી કોઈ ચાટ બનાવવી હોય ત્યારે આપણે એનો યુઝ કરી શકીએ છીએ. ઓકે, તો બહુ સરસ મજાની આજે આપણે એકદમ યુનિક રેસિપી શીખવી છે, એ છે પ્લમની ચટણી. I hope કે આ દાલ પકવાનની સાથે આપણા શ્રોતાઓ જો પ્લમની ચટણી બનાવશે તો એમને પણ આ વેરિએશન ખૂબ જ પસંદ આવશે.
હા.
જી, તો રાધિકાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની રેસિપીઝ શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ આપણને મસ્ત મજાનું કાઠિયાવાડી ગોબી મટર મસાલાની સબ્જીની રેસિપી અને સાથે સાથે આજના ગેસ્ટ રાધિકાબેન માદલાણીએ આપણને બહુ જ સરસ મજાની રેસિપીઝ શેર કરી છે, કેરેમલ બદામ, દાલ પકવાન અને સાથે પ્લમની ચટણી. આઈ એમ શ્યોર કે દાલ પકવાન તો આપના રસોડે બનતા જ હશે, પણ પ્લમની ચટણી જો તમે આજ સુધી ટ્રાય ન કરી હોય તો આ ચટણી ચોક્કસથી બનાવજો. અને હા, રેસિપીઝને લગતા આપના પ્રતિભાવો પણ અમારી સાથે જરૂરથી શેર કરજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર, 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. આ બદલાતા જતા વાતાવરણમાં આપનું ને આપના પરિવારનું ધ્યાન રાખશો. ત્યાં સુધી eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
Surbhi ni Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.